દાંતા અંબાજી માર્ગ પર ભક્તિનો સાગર જોવા મળી રહ્યો છે. માનવ મહેરામણ હિલોળે ચડ્યું હોય તેવું લાગી રહ્યું છે. હજારો ભક્તો પગપાળા અંબાજી માના દર્શનાર્થે જઈ રહ્યા છે. સિદ્ધપુર તાલુકાના બિલિયા ગામના ચારસોથી વધુ લોકો સંઘ લઈને ચાલતા ચાલતા દાંતા પહોંચ્યા હતા. ભક્તોએ જણાવ્યું કે
અમે છેલ્લા એકતાલીસ વર્ષથી અમે સંઘ લઈને આવીએ છીએ. અમારા સંઘમાં લગભગ ચારસોથી નીચા કદી સભ્યો હોતા નથી. આ સાલ ચાર ચારસો ને સત્યા સડત્રીસ સભ્યો છે. પછી અમારે આ ચાલુ સાલે અમારી એક શું કહેવાય, માતાજીને માતાજીની અમે શ્રદ્ધા એક રાખી હતી કે અંબાજીમાં અમારું ભવન બને, અમારા સંઘનું કંઈક સંખ્યા વધારે છે એટલે રહેવાનું ઠેકાણું બરોબર પડતું નહોતું. એટલે માતાજી જોડે અમે કહ્યું હતું કે મા, તું અમને મકાન બનાવડાવજે તો અમે ચોદીનો ગરબો લઈને આવીશું. તે સાડા ચાર કિલો ચોદીનો ગરબો લઈ અને અમે આવ્યા.
અમે સિદ્ધપુરથી છેલ્લા એકતાલીસ વર્ષથી ચાલતા અંબાજી બધા આવીએ છીએ. કોઈને સાડા ચારસો જેટલી સંખ્યા છે, કોઈને કોઈ જ તકલીફ પડતી નથી અને ચાંદીનો ગરબો લઈને આવ્યા છીએ. અને બીજું કે હવે નવરાત્રિ આવી રહી છે, તો માતાજીને આ ગરબો ખાસ લઈ જવાનું મહત્ત્વ એ છે કે માતાજીને એમ નૂતરું આપવા જઈએ છીએ કે નોરતામાં અમારા ઘરે વહેલા જલ્દીથી પધારે એના માટે અમે જઈએ છીએ. ના, બિલકુલ થાક નથી લાગતો. નાસ્તા નાસ્તા રસ્તામાં આવીએ છીએ અમે બધા જ.
બીજી તરફ ભક્તો બાવન ગજની ધજા લઈ અંબાજી આવ્યા હતા. પ્રતિવર્ષ ભક્તો માના દર્શને ભાદરવી પૂનમ કરવા આવતા હોય છે. આ વર્ષે પણ આ ભક્તો મા અંબા પ્રત્યે પૂર્ણ શ્રદ્ધા સાથે દર્શનાર્થે આવ્યા હતા. મોટી સંખ્યામાં આવેલા ભક્તોએ માના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આપ ક્યાંથી આવ્યા છો?
અમદાવાદથી, વટવાથી.
આ કેટલા દિવસથી સંઘ લઈને નીકળ્યા હતા?
સાત દિવસથી લઈને નીકળીએ છીએ.
કેટલા વર્ષોથી આવો છો આપ?
ચાલીસ વર્ષથી આવીએ છીએ. મારા ફાધર આવતા હતા, હવે હું આવું છું.
પરિવાર સાથે આવો છો?
પરિવાર સાથે આવું છું. મારો છોકરાને લઈને આવ્યો આ ફેરા.
કેટલા લોકો જે આપણા સંઘમાં હોય છે?
દોઢસોથી બસો લોકો હોય અમારા સંઘમાં.
કઈ તારીખે ને કેવી રીતે આપ જે માતાજીના ધ્યાને આવો છો?
અમે ત્યાંથી દસ તારીખે નીકળ્યા હતા, સત્તર તારીખે આવીશું અહીંયા અંબાજી કોટેશ્વર રોકાવાનું.
ભક્તોમાં એટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે અનેક કિલોમીટર ચાલીને આવ્યા બાદ પણ તેમનામાં કોઈ પણ પ્રકારનો થાક જોવા નથી મળી રહ્યો. ભક્તોનું કહેવું છે કે માના ગરબે ઘૂમીને આવતા તેમના શરીરમાં એક અનોખી ઉર્જા આવી ગઈ છે. આપને જણાવી દઈએ કે ભાદરવી પૂનમના મેળા નિમિત્તે અત્યાર સુધીમાં સોળ લાખથી વધુ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા છે. મુખજી ચૌધરી સાથે બળદેવ બ્રહ્મક્ષત્રિય, VTV news, Banaskantha.